સુરતના છાપરાભાઠા નજીક તાપી નદીમાં ત્રણ મિત્રો જન્મદિવસની ઉજવણી માટે બોટમાં બેસી અને તાપી નદીમાં ફરવા ગયા હતા. નદીની વચ્ચે પહોંચ્યા બાદ અચાનક બોટ પલટી ગઈ અને ત્રણેય મિત્રો પાણીમાં ડૂબવા લાગ્યા. શિવમ અને સનીએ તરી અને પોતાનો જીવ બચાવ્યો, પરંતુ ઋષિકેશ, રામકરણ, નિશાંત પાણીમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બોટ પલટવાનું કારણ જાણવા માટેના પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. સુરતના છાપરાભાઠા નજીક તાપી નદીમાં બોટ પલટી હોવાની એક ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિનું મોત, બોટ પલટી જતાની સાથે જ એક મોત અને બે મિત્રો છે તેનો આબાદ બચાવ થયો છે. કુલ ત્રણ લોકો બોટમાં સવાર હોવાની વિગતો. ત્રણ મિત્રો બર્થ-ડે પાર્ટી ઉજવવા માટે બોટમાં બેસી અને તાપી નદીમાં ગયા હતા અને જેમાં અચાનક બોટ પલટી જતાની સાથે જ એકનું મોત નીપજ્યું છે અને અન્ય બે તેમને તરતા આવડતું હોવાને કારણે તેઓ બંને બચી ચૂક્યા છે, પરંતુ એક મિત્ર અત્યારે મોતને ભેટ્યો છે. સુરતના છાપરાભાઠા વિસ્તારની આ સમગ્ર ઘટના છે જેમાં એકનું મોત.